નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. જામનગરથી સમાચાર મળ્યા છે કે જામનગર ખાતે રાજ્ય કક્ષાના મંત્રી રીવાબા જાડેજાની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિને અનુલક્ષીને જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત જિલ્લા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. બિરસા મુંડાના જીવન સંઘર્ષ પર આધારિત ફિલ્મ પ્રદર્શિત કરવામાં આવી અને આદિજાતિ સમાજમાં ચેતના તથા ગૌરવ ઉજાગર થયા તેવા સંદેશો આપવામાં આવ્યા. મંત્રીના હસ્તે જિલ્લાના વિવિધ વિભાગોના રૂપિયા એકવીસ હજારથી પણ વધુ જે છે, એકવીસ લાખથી પણ વધારે ચોપન પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત તથા રૂપિયા બે હજાર ચુમ્માલીસો નવ પોઈન્ટ બાણું લાખના એકસો છ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. સાથે જ લાભાર્થીઓને સહાય વિતરણ, આદિજાતિ આગેવાનો તથા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ અને જનજાતીય ગૌરવ વર્ષ નો જે કાર્યક્રમ છે એ થવા જઈ રહ્યો છે. એના ભાગરૂપે આજરોજ જામનગર મહાનગરમાં આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં આદરણીય પ્રભુ શ્રી બિરસા મુંડાજીના જીવન આધારિત એક ફિલ્મ, વિવિધ સમુદાયના લાભાર્થીઓને લાભ, જેમાં શિક્ષણ, સન્માન, આરોગ્ય, આવાસ આવી તમામે તમામ માળખાકીય સુવિધા અને જનસેવા અને જન સેતુના માધ્યમથી વિવિધ લાભો પ્રદાન કરવામાં આવ્યા. સાથે સાથે વિદ્યાર્થીઓમાં, વાલીમાં અને સમાજમાં ભગવાન બિરસા મુંડાજી પ્રત્યેની જે લાગણી, એકતાનો ભાવ, એ માત્ર લડવૈયા ના હતા, પરંતુ આદિજાતિ સમુદાયની સંસ્કૃતિ, ગૌરવ, ઇતિહાસ સાચવવામાં એમનું જે યોગદાન હતું એ સમગ્ર ભારત વર્ષના ઇતિહાસમાં એક અભિન્ન અંગ થઈ અને આવની આવનારી પેઢીને સતત એમના વિચારોથી પ્રેરણા મળે એ માટે આ ગૌરવપૂર્ણ દિવસની.